નમસ્તે, મારી ચેનલ ભાવિન સરમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ 8 ગણિત સ્વાધ્યાય પોથી પ્રકરણ 2 એકચલ સુરેખ સમીકરણ પ્રશ્ન 4 આજે આપણે શીખશું. આગલા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે ઉકેલ સમીકરણના કેવી રીતના મેળવતા હતા. એવી જ રીતે આપણે આ દાખલા ગણવાના છે. પ્રશ્ન 4 છે કે નીચેના સમીકરણોનો ઉકેલ શોધો. એમાં પહેલો એક્ઝામ્પલ છે 4x વત્તા 13 બરાબર 3x વત્તા 15. તો આપણે શીખી ગયા એમ જ ચલને ડાબી બાજુ અને અચલ સંખ્યાને આપણે જમણી બાજુ લઈ જઈશું. અથવા તો આમાં ઉદાહરણ બતાવ્યું છે એ પ્રમાણે કરીએ તો 4x ચલને આપણે ડાબી બાજુ લાવશું એટલે કે પ્લસ 3x છે તો માઇનસ 3x થશે. તો 4x minus 3x વત્તા 13 બરાબર 15. ત્યારબાદ આપણે 4x minus 3x બરાબર 15 પ્લસ 13ને આપણે જમણી બાજુ લઈ જઈશું એટલે માઇનસ 13 થશે. હવે આપણે જોઈ શકીએ છીએ કે 4xમાંથી 3x બાદ કરશું એટલે એક્સ આવશે અને 15માંથી 13 બાદ કરશું એટલે 2 આવશે, એટલે આપણે જવાબ મળશે એક્સ બરાબર 2. હવે તેવી જ રીતે આપણે બીજો દાખલો જોઈએ, 9x minus 15 બરાબર 7x વત્તા 1. તો આમાં પણ એવી જ રીતના કરશું કે 9x 7xને આ બાજુ લેશું એટલે માઇનસ 7x થશે, ડાબી બાજુ લેશું એટલે માઇનસ 15 બરાબર 1. હવે આપણે 9x minus 7x બરાબર 1 માઇનસ 15ને જમણી બાજુ લઈ જઈશું એટલે પ્લસ 15 થશે. 9xમાંથી 7x બાદ કરશું એટલે 2x મળશે બરાબર 1 વત્તા 15 કરશું એટલે 16 આવશે. હવે 2xમાંથી આપણે એક્સને દૂર, 2ને દૂર કરવા માટે થઈને 2 વડે ભાગ આપશું એટલે કે 2x ભાગ્યા 2 બરાબર 16 ભાગ્યા 2. તો આપણને જવાબ મળશે એક્સ બરાબર 2 અઠ્ઠા 16, 8 જવાબ મળશે. એવી રીતે ત્રીજો દાખલો છે એક્સ વત્તા 18 બરાબર 2x ઓછા 7. તો આમાં પણ એ રીતના કરશું કે એક્સ ઓછા 2x, 2xને આપણે ડાબી બાજુ લેશું, પ્લસ છે એટલે માઇનસ થશે, પ્લસ 18 બરાબર માઇનસ 7. એક્સમાંથી 2x જશે એટલે માઇનસ એક્સ આવશે બરાબર માઇનસ 7 પ્લસ 18ને આપણે જમણી બાજુ લેશું એટલે માઇનસ 18 થશે. તો એક્સ માઇનસ એક્સ બરાબર માઇનસ 7 માઇનસ 18, બંને આગળ ઋણની નિશાની છે એટલે સરવાળો થશે. મોટી સંખ્યાની નિશાની એટલે કે માઇનસ મૂકશું તો માઇનસ એક્સ બરાબર માઇનસ 25 આવશે. બંને બાજુએ માઇનસની નિશાની હોવાથી આપણો જવાબ મળશે એક્સ બરાબર 25. હવે આપણે એવી રીતે ચોથો દાખલો જોશું કે ત્રણ એક્સ વત્તા આઠ બરાબર ચાર ઓછા પાંચ એક્સ. તો હવે તો આપણને ઘણી બધી પ્રેક્ટિસ થઈ ગઈ છે, એટલે આપણે તુરંત જ સહેલાઈથી આનો ઉકેલ મેળવી શકશું કે ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ વત્તા આઠ બરાબર ચાર. હવે ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ કરશું એટલે આઠ એક્સ થશે, બરાબર ચાર વત્તા આઠ છે એ જમણી બાજુ આવશે એટલે માઇનસ આઠ થશે. તેથી આપણને આઠ એક્સ બરાબર માઇનસ ચાર મળશે. તેથી એક્સ બરાબર આપણને માઇનસ ચાર ભાગ્યા આઠ. હવે ચાર એટલે ચાર એકુ ચાર અને આઠ એટલે ચાર દુ આઠ, તો ચાર ચાર ઉડી જશે, તો આપણે જવાબ મળશે માઇનસ એકના છેદમાં બે, એટલે કે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે. હવે આપણે પાંચમો દાખલો જોશું, જે થોડો ડિફિકલ્ટ છે, શીખવા જેવો દાખલો છે. આઠ એક્સ વત્તા પાંચ, આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક વત્તા બે. અહીં આપણે સાદા રૂપના નિયમ યાદ કરવાના છે કે સૌ પ્રથમ આપણે કૌંસનું સાદું રૂપ આપવાનું છે, એટલે આપણે આઠ એક્સ વત્તા ચારને એમનેમ રાખશું, બરાબર ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક છે એનું આપણે સાદું રૂપ આપશું. ત્રણનો એક સાથે ગુણાકાર એટલે ત્રણ એક્સ, ત્રણ એકુ ત્રણ ઓછા ત્રણ વત્તા બે. હવે આપણે એક્સવાળા પદોને બાજુમાં લેશું. આઠ એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા ચાર બરાબર માઇનસ ત્રણ પ્લસ બે છે એટલે ત્યાં આવશે આપણે માઇનસ એક, કેમ કે મોટી સંખ્યાની નિશાની અને વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. હવે આઠ એક્સમાંથી ત્રણ એક્સ જશે તો પાંચ એક્સ આવશે, બરાબર માઇનસ એક પ્લસ ચાર જમણી બાજુ આવશે એટલે માઇનસ ચાર થશે. હવે પાંચ એક્સ બરાબર માઇનસ એક અને માઇનસ ચાર બંને સરખી નિશાની છે, સરવાળો થશે એટલે માઇનસ પાંચ આવશે. તો એક્સ બરાબર માઇનસ પાંચ ભાગ્યા પાંચ, માઇનસની નિશાની એક વખત છે એટલે આપણો જવાબ મળશે એક્સ બરાબર માઇનસ એક. એવી જ રીતે છઠ્ઠો દાખલો છે કે ત્રણ એક્સ માઇનસ દસ બરાબર પાંચ કૌંસમાં એક્સ માઇનસ દસ. તો આમાં પણ આપણે સૌપ્રથમ કૌંસનું સાદું રૂપ આપશું. ત્રણ એક્સ માઇનસ દસ બરાબર પાંચ ગુણ્યા એક્સ એટલે કે પાંચ એક્સ ઓછા પાંચ ગુણ્યા દસ એટલે કે પચાસ, માઇનસ પચાસ. હવે ચલને આપણે એક બાજુ લેતા ત્રણ એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ દસ બરાબર માઇનસ પચાસ. ત્રણ એક્સમાંથી માઇનસ પાંચ એક્સ જશે એટલે માઇનસ બે એક્સ આવશે, બરાબર માઇનસ પચાસ. માઇનસ દસને તમે જમણી બાજુ લઈ જશો એટલે પ્લસ દસ થઈ જશે, તો માઇનસ બે એક્સ બરાબર માઇનસ ચાલીસ થશે. તેથી એક્સ બરાબર માઇનસ ચાલીસ ભાગ્યા માઇનસ બે, તો આપણને એક્સ બરાબર જવાબ મળશે 20.
ત્યારબાદ આપણે આગળ પાંચમો દાખલો જોઈએ. નીચેના સમીકરણોના ઉકેલ શોધો. એમાં આપણે જોઈએ તો પહેલો દાખલો છે એક્સના છેદમાં 2 ઓછા 2 બરાબર એક્સના છેદમાં 3 વત્તા 1. હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરશો. હવે આપણે આ દાખલો પહેલાં મેં શીખવાડ્યા એ રીતે પણ ગણી શકો અને આ જે રીત આપેલ છે એ રીતે પણ કરી શકો કે સૌપ્રથમ ચલને આપણે બાજુમાં લેશું, એટલે કે ડાબી બાજુ ચલને લેશું અને જમણી બાજુ અચલ સંખ્યાને લેશું. તો એક્સના છેદમાં 2 વત્તા એક્સના છેદમાં 3 છે એ ડાબી બાજુ આવતા માઇનસ એક્સના છેદમાં 3 થશે, બરાબર 1. માઇનસ 2 જમણી બાજુ જશે એટલે પ્લસ 2 થશે. હવે એક્સના છેદમાં 2 ઓછા એક્સના છેદમાં 3 બરાબર 1 વત્તા 2 એટલે 3 થશે. હવે આપણે પહેલાં પણ શીખી જ ગયા છે કે લસા આપણે લેવાનો જ્યારે છેદવાળી રકમ હોય ત્યારે, તો આનો લસા થશે 6. તો એક્સના છેદમાં 2 છે ત્યાં 6 લેવા માટે થઈને આપણે 3 વડે ગુણવા પડશે, એટલે કે 3 એક્સ ઓછા એક્સના છેદમાં 3, ત્યાં પણ 6 લેવા માટે થઈને 2 વડે ગુણવા પડશે, એટલે ઓછા 2 એક્સ બરાબર 3ના છેદમાં કંઈ નથી એટલે 1 હોય તો એને 6 વડે ગુણવા પડશે 6 લેવા માટે થઈને, એટલે આપણે 3ને 6 વડે ગુણશું, 3 છક 18. હવે 3 એક્સમાંથી 2 એક્સ જશે એટલે એક્સ આવશે, તો જવાબ આપણને મળશે એક્સ બરાબર 18. ત્યારબાદ બીજો દાખલો છે 5 એક્સ વત્તા 7ના છેદમાં 2 બરાબર 3 એક્સના છેદમાં 2 ઓછા 14. તો આમાં પણ આપણે એવી જ રીતના કરશું કે 5 એક્સ ઓછા 3 એક્સના છેદમાં 2 વત્તા 7ના છેદમાં 2 બરાબર માઇનસ 14. હવે 5 એક્સ ઓછા 3 એક્સ છેદમાં 2, તો આપણે લસા આવશે 2, એટલે કે 5ને આપણે 2 વડે ગુણશું, એટલે કે 10 એક્સ ઓછા 3 એક્સ છેદમાં 2 બરાબર ઓછા 14 ઓછા 7ના છેદમાં 2. હવે 10 એક્સમાંથી 3 એક્સ જશે એટલે 7 એક્સ આવશે, 7 એક્સના છેદમાં 2. હવે અહીં પણ એવી જ રીતના 2 લસા આવશે, 14ને આપણે 2 વડે ગુણશું એટલે કે માઇનસ 28 માઇનસ 7 છેદમાં 2. હવે બંને બાજુ આપણે 2 આપણે કાઢી નાખશું એટલે 7 એક્સ બરાબર માઇનસ 28 માઇનસ 7 બરાબર આવશે માઇનસ 35. તેથી એક્સ બરાબર માઇનસ 35 ભાગ્યા 7 થશે, એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર માઇનસ 5.
ત્યારબાદ ત્રીજો દાખલો છે કે બે એક્સ વત્તા આઠના છેદમાં ત્રણ બરાબર 26ના છેદમાં ત્રણ ઓછા એક્સ. અહીં પણ આપણે એવી જ રીતના સૌપ્રથમ એક્સવાળા પદને બાજુમાં લેશું, એટલે કે ડાબી બાજુ આપણે લેશું બે એક્સ વત્તા એક્સ બરાબર 26ના છેદમાં ત્રણ ઓછા આઠના છેદમાં ત્રણ. બે એક્સ વત્તા એક એક્સ થશે એટલે ત્રણ એક્સ આવશે. હવે અહીં તો છેદ સરખો જ છે, જમણી બાજુએ 26ના છેદમાં ત્રણ ઓછા આઠના છેદમાં ત્રણ, તો 26 ઓછા આઠ છેદમાં ત્રણ, તેથી ત્રણ એક્સ બરાબર 26માંથી આઠ જશે તો 18, 18ના છેદમાં ત્રણ. હવે આપણે 18ને ત્રણ વડે ભાગી શકીએ એટલે આપણે જવાબ મળશે ત્રણ એક્સ બરાબર છ. તેથી એક્સ બરાબર છ ભાગ્યા ત્રણ, તો આપણને એક્સ બરાબર ત્રણ દુ છ, એટલે કે એક્સ બરાબર બે મળશે. ત્યારબાદ ચોથો દાખલો છે કે બે એક્સના છેદમાં ત્રણ વત્તા એક બરાબર સાત એક્સના છેદમાં 15 વત્તા ત્રણ. તો અહીં પણ આપણે એક્સવાળા પદને ડાબી બાજુ લેશું, એટલે કે બે એક્સના છેદમાં ત્રણ ઓછા સાત એક્સના છેદમાં 15 વત્તા એક બરાબર ત્રણ. તો હવે આપણે જોઈએ કે લસા 15 આવશે, તો આપણે ત્રણ છે ત્યાં 15 લેવા માટે થઈને પાંચ વડે ગુણવા પડશે, એટલે કે બે એક્સના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં પાંચ ઓછા સાત એક્સના છેદમાં 15 બરાબર ત્રણ વત્તા એક જમણી બાજુ જશે એટલે ઓછા એક. હવે પાંચ દુ દસ એક્સ ઓછા સાત એક્સ છેદમાં 15 બરાબર બે. તો દસ એક્સમાંથી સાત એક્સ જશે એટલે ત્રણ એક્સના છેદમાં 15 બરાબર બે. તો હવે જમણી બાજુ પણ આપણે લસા વડે લસા લેવાનો છે, એટલે આપણે બેનો 15 સાથે ગુણાકાર કરશું, એટલે કે ત્રણ એક્સ બરાબર બે ગુણ્યા 15, એટલે કે ત્રણ એક્સ બરાબર 30 આવશે. તો એક્સ બરાબર 30 ભાગ્યા ત્રણ, એટલે કે એક્સ બરાબર આપણને 10 મળશે. આપણે અત્યાર સુધી પાંચ દાખલા પ્રકરણના કરી ગયા છે સ્વાધ્યાય પોથીમાંથી, જે તમને સારી રીતે સમજાઈ ગયા હશે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરશો, તમને જવાબ મળશે. મિત્રો, વારંવાર પ્રેક્ટિસ કરવાથી ગણિત વધારે સારી રીતે શીખી શકાય, એટલે બને એટલી પ્રેક્ટિસ કરતા રહો અને ગણિત સારી રીતે શીખતા રહો.